હેલો દોસ્તો, તમારું સ્વાગત છે મારા નવા વિડીયોમાં. બધા મજામાં હશો એવી આશા રાખું છું. ગઈ રાતે ખૂબ જ વરસાદ પડ્યો હતો, તમે જોઈ શકો છો મિત્રો. આમ તો જોવા જઈએ તો કપાસમાં નુકસાન તો નથી, પણ બીજામાં નુકસાન થયું છે, જેમ કે મગફળીમાં. એવા ઘણી જગ્યા હશે જ્યાં મગફળીમાં નુકસાન આવ્યું છે, પણ આપણે તો કપાસમાં નુકસાન નથી આવ્યું, પણ આપણે એક બીજી જગ્યાએ નુકસાન આવ્યું છે. હમણાં જ અમે ગવાર વાવ્યો હતો, તેમાં ખૂબ જ પાણી ભરી ગયું છે, એટલે આપણે એ પાણી કાઢવા માટે પણ જવાનું છે, એટલે વિડીયોમાં બન્યા રહેજો. અને બીજું શું કહું, નવા હોય તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરી દેજો. મિત્રો, આપણે ગવારમાં પાણી કાઢવા માટે જવાનું છે. ચાલો તાર ગવારમાં પાણી કાઢવા જઈએ અને તમને એના સીન બતાવું કેટલું પાણી ભરાણું હતું ગવારમાં. ચાલો મિત્રો. મિત્રો, જોઈ લીધું ને ખેતરમાં કેટલું પાણી ભરાણું હતું, એટલે ગવારમાં થોડું ઘણું નુકસાન આવ્યું છે, બીજું તો નથી આવ્યું વધારે કહું તો. અને જો વિડીયોમાં નવા હોય તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરજો અને આવા જ નવા વિડીયોમાં ફરી મળીશું. ત્યાં સુધી જય જવાન, જય કિસાન.